ભારતીય સેના દ્વારા પાકિસ્તાની આતંકવાદી ઠેકાણા ઉપર airstrike પછી સરકારે આપેલા આદેશ મુજબ વેન્ચ્યુરા એરકનેક્ટની અમરેલી, રાજકોટ અને અમદાવાદની નોન શેડ્યુલ ફ્લાઇટ રદ કરવામાં આવી હતી.
ભારતની સેના દ્વારા airstrike કર્યા બાદ સુરક્ષા સંજોગોને ધ્યાનમાં રાખીને ઉત્તર અને પશ્ચિમ ભારતના વીસ એરપોર્ટ્સ પર નાગરિક વિમાન સેવા દસ મે બે હજાર પચીસ સુધી માટે સ્થગિત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં ગુજરાતમાં જામનગર, રાજકોટ અને ભુજ એરપોર્ટ્સ પણ સમાવેશ થાય છે. એ સ્થિતિમાં સુરત એરપોર્ટ પરથી ઓપરેટ થતી વેન્ચુરા એર કનેક્ટની અમરેલી, રાજકોટ અને અમદાવાદની ત્રણેય નોન શેડ્યુલ ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. રાજકોટ અને અમરેલી એરપોર્ટ પેસેન્જર હેરફેર માટે બંધ રાખવામાં આવ્યા છે. અમદાવાદની ફ્લાઇટ કનેક્ટિંગ હોવાથી તે પણ રદ કરવામાં આવી છે. એરપોર્ટ ઓફ ઇન્ડિયાએ અપીલ કરી છે કે પ્રવાસ કરતા પૂર્વે ફ્લાઇટ સ્ટેટસની તપાસ કરીને જ ઘરેથી નીકળે. પેસેન્જરોને નોન શેડ્યુલ ફ્લાઇટ રદ કરવાની જાહેરાત અગાઉથી કરી દેવામાં આવી હતી.